પ્રાકૃતિક ખેતી બગસરાના હામાપુરમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતી, આધુનિક ખેતી પદ્ધતિ અંગે સમજણ અપાઈ. અમરેલી જિલ્લાના વિશ્વમાં તમાકુ નિષેધ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસની ઉજવણી ભાગરૂપે અમરેલી જિલ્લાના પંચાયત પરિસરમાં ખાતેથી જિલ્લા વિકાસ અધિકારી પાસેથી પંચમહાલ બાઇક રેલીની ઝંડીની પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. Bike rally Nagnath tower road, Rajkamal Chowk, S T bus તમાકુના વેચાણ નિયમોનું ઉલ્લંઘન બદલ બસો ચોરાણું લોકોને દંડ ફટકાર્યા હતા. પીપાવાવ કોસ્ટયાર્ડ સ્ટેશન પર ડ્રોન અટેકની mock drill. Fire brigade, police, એકસો આઠ સહિતના તમામ વિભાગોએ ત્વરિત કાર્યવાહી કરી. રાત્રે આઠથી સાડા આઠ વાગ્યા સુધી બ્લેક આઉટ કરાયું. રાજ્યમાં સરકાર ઓપરેશન શિલ્ડ અંતર્ગત અમરેલી જિલ્લાના રાજુલા જાફરાબાદ દરિયાઈ વિસ્તારમાં આવેલા પીપાવાવ કોસ્ટયાર્ડ સ્ટેશન ખાતે ડ્રોન અટેકની મોકડ્રીલ યોજવામાં આવી હતી, જ્યારે રાત્રે આઠથી સાડા આઠ વાગ્યા સુધી બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયત ચૂંટણી બે હજાર પચીસ અમરેલી જિલ્લામાં હથિયાર પરવાનેદારોને સાત દિવસમાં શસ્ત્ર જમા કરવાનો આદેશ. રાજ્ય ચૂંટણી આયોગે ગુજરાતમાં ગ્રામ પંચાયત સામાન્ય વિભાજન અને મધ્યસ્થ સત્ર ચૂંટણીઓના જાહેર કરી છે. બાવીસ જૂન બે હજાર પચીસના રોજ મતદાન યોજાશે અને પચીસ જૂન બે હજાર પચીસના રોજ મતદાન ગણતરી હાથ ધરવામાં આવશે.